હો ભાઈ ને
અમારે તો મારો કોલ પડી છે, હજી તો કોઈ પાવર આવ્યો નથી. હાલ તો તાપા. હલો, હા, આવી ગયો પાવર? તો હારો હાડો, મારા છોકરા ઉઠાડો. એ હા. કાળિયા.
ના.
અરે ઉઠ રે કાળિયા, ફોન આવ્યો.
હા.
પાવર આવ્યો રો.
પાવર આવ્યો રો?
હા.
ચારના પાવર આવે પાવર આવે એમ કરો છો. કોઈ લુગાઈ લાવીને દેતા નથી, પાવર આવ્યો રો, પાવર આવ્યો, કાળિયા ચેડે પડ્યા છો.
અરે લુગાઈ તો લાવી જોઈશ, પણ અત્યારે તો પોણી તો પાવર આવ્યો રો છે ને.
મોટે મોટે વાતો ઠોકો છો ને પાવર આવ્યો, તારે પાવાનું કે તારે કે પાવર આવ્યો છે.
તારે લુગાઈની બળતરા છે ને.
તો હવાર મેં લાવીને દેવો પડશે હવે તો ખોડા કૂટવા.
હાલ તો ચો મારા પાસે પડી હું લાવીને દઉં.
તો મારી જિંદગી રા ખોડા કૂટવારા. બાલડી તો તમે લાવી મોટે વાતો કરો છો.
તો કોડા બધો હેડાઈ જાય બધા ખોડા.
ખોડા બધા હેડ કરી બાલડી લાવીને દો તો સહી પાવી, નકા બધા હેડ કરીને આવી.
કાલે લાવી દો રે હવારે વહેલી.
એ હારો.
લોહી પાવજો. કાળિયો તો જો ભણતમાં હવે મારા બેટો હું હુઈ રહ્યો, શેઠનો ફોન આવશે ઘણી વાર. દાઢ મારી બેટી આવે ઘણી ઘણી વાર હુઈ રહ્યો.
અરે બેટે, મન તો મારા બાપુએ પાણી વાળવા મેલ્યો છે. મન તો ચારનો મારો બેટો એકાર કોક થયો તો આવો કોક લાગે મારો બેટો પાણી પણ વાળવો. મારો બેટો કોક થાય તો છે. આ એમ કરો, એક કાધું ખોડો વાળી પેલું ઢૂલે દઈ હુઈ રહ્યો. સવાર મેં આવી ભાળીશ. બાપુને ચે ખબર પડે છે ખોડા વાળ્યા, એક વાળીને દઈને ઢૂલે હુઈ રહ્યો. મને તો બીક એવો લાગે છે, એક દાડો મેં ભાળ્યો તો કોક હોય. મને તો ખબર હતી કે કોક મારો બેટો, મારા બાપુ કહેતા હતા કે પાણી વાળવા રા, બાલડી લાવીને હાલશો. હવે ચાર ચારા વાળીને આવ્યો તો ઘડીક આ ઢૂલે બીક તો આવે છે, પણ ઘડીક હુઈ રહ્યો. બેટો જે થાવો એ થાય, બીક તો આવે છે પણ હુઈ રહ્યો ઘડીક. હમ. મારું બેટું ભૂતનું સપનું આવ્યું મન તો ખરાબ ખરાબ. આ મન તો ખૂબ બીક લાગે છે. મારા કાકે મન તો હવે મેલ્યો ને મન તો ખૂબ બીક લાગે છે. શું કરું હું? મારે કણે કણે હાથ મેલ્યો ભાઈ, કોણ ઢૂલે છે ની. મારો બેટો હું તો કોક થયું લાગે. કાકા, કાકા, કાકા,
શું થયેલા?
ભૂત ભૂત ભૂત.
ચો છે? એટલે ભૂત ચો પણ ચો વધે?
અહીંયા મારા ખભે હાથ દીધો ભૂત.
પણ હું આટલા વર્ષથી પાઉં મોઈને ભાળું ચો છે ભૂત?
હેડો બતાવો, હેડો.
હેડો. ના હોય એટલે ભૂત હોય નહીં, હું આટલા વર્ષથી પાઉં.
ભૂત ભૂત ભૂત,
એટલે તને શું ભાળ્યું છે તે?
અરે ભૂત.
તારે પોણે નથી વાળવું ને?
હું નહીં આવતો.
અરે હેડ.
ના તમે તો મો અંદર ઊભો છે.
અરે અંદર ભલે ઊભું, મારા ભાઈ ચહેરિયન બે મેં હેડ.
ચેરીઓ તો છે દારૂ પીને પડ્યો છે.
અરે હેડ, હું ઉઠાડો હેડ.
હેડો તમે આગળ હેડો, આગળ ભૂત છે.
ભૂત તે દેખો. અરે હું આગળ તો તું બિયા મત છું ભૂત તે, એટલે મારે લોગે અટકાઈ જાય ને. કરવું શું હવે મારો બેટો?
પણ ભૂત મેં ભાળ્યો એટલે આગળ તમે હેડો.
ચહેરા ભાઈને ચોક ગોતવો પડશે ને, ચોય પે છે ને ભૂત તો ચોય.
એ ચહેરો ચોપડ્યો છે આગળ છે. મેં હમણાં ભાળ્યો છે અહીંયા અત્યારે હું ઢૂલે હતો.
અરે ચહેરા ગોતીને તારે હેડો ને હવે આ પોઠો લઈને જાય એમ છે આનો તો કરશે શું?
આ પડે ભાળો કાકો
ચહેરા, એ ચહેરા કેટલો પીધો છે?
કેટલો દારૂ પીધો છે ને અહીંયા તો ભૂત હેરાન કરે છે.
આ પોઠો પોતાનો તો થાબીને જાય એમ છે. એ ચહેરા ઉઠે લે, એટલે ઉઠે ઉઠે,
એને લાગે છે નીકળી ગયો છે શું હાથ.
નીકળ છે કોઈ. એટલે અહીંયા ભૂત આવ્યો હતા, છોકરો બિયાણો છે, આવું છે અહીંયા. ઉઠે
આવું ભૂત આવ્યો ને કાકા.
ચહેરા હેડે લે, આવું ભૂતને તો આવું છે.
હા, ક્યાં છે ભૂત?
આ રો ઢૂલે આવ્યું છે.
હા, ભૂત શું કરે?
ઢૂલે ઢૂલે ભૂત બેઠો છે મોટો.
હા,
અલા ઊભો થા નકા તને બેડા મેલો એક ઉઠ.
ભૂતને મારે ભાઈબંધ કરવાનો છે.
લા ઉઠ ને તો કૂદો ઉઠે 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 ઉઠ ઉઠ ઉઠો ઉઠો ઉઠ.
હવા મણનાર પોટલા ને ઉતાડો ને કરીને આ તો લાગે નહીં.
અરે ભૂત જોવા આવું છે. હા છોકરા પરાયા નાને તો હવે હું મેલો બેડા મેં કીધું મેં તો શું આમ કરે ભાઈ? એટલે મારે છોકરા ભૂત પાડે છે તો આમ કરે
શું છે અંકલ ભાઈ?
ચહેરો કાકો તમને ભાળશે તો ધોતિયું બગડી જશે હમણાં.
છે. અરે હેડ ને કાં બેડા મેં બે થી કરજો હેડ.
આવો મોટો ભૂત મારો બેટો
ભૂત જોવા આવું છે અહીંયા.
ભૂત કોઈ ના કરે.
અરે શું કઈ ના કરે?
હમણાં ધોતિયા ને બીજા બધા બગડી જાય.
અરે હેડ ને કાં તને બેડા મેલે જશે.
ભૂત મો ભાઈબંધ બનાવેલું.
હેડ હેડ, ભાઈ બંધ કોઈ નહીં બનાવવાનું. હેડ ઓય વાઈટ છે, ઓય ઓય ઓમ હેડ ઓમ.
આ રહ્યો. હું તો નહીં આવતો, આગળ જાઓ કાકા.
અરે નહીં તો મો ભેગો છું તો અરે જો કન તો કહેતો હતો.
પેલો ઢૂલો રહ્યો ને અહીંયા જાઓ તો અહીં મારો મન તો નતા ને હમણાં ધોતિયું બગાડીને પાછા આવશો.
અલ્યા કાકો ના બગાડે શું તો હેડ બતાય.
હું નહીં આવતો.
અરે હેડ તું હેડ તો મારા ભાઈ કહી રહ્યો છે.
ના હું નહીં આવતો. ના તમે તમારે જાઓ.
હેડ પેલા બીયા તો આવે નહીં તો દારૂ પીને પડ્યો રહે ને તને કોઈ ખબર નહીં પડતી કે હેડ
મને બીક લાગે, હું નહીં આવું.
તો હેડ મોજ આવી આવું. બાકી ભલે આવે રા ચિયા આવે છે ભૂત ભૂત.
હું કાળિયા પાસે જઈને બેહું.
એ મારા બધા ઢુલા ઉપર કાળિયો કહેતો હતો કે બીક આવે બીક આવે. ચો છે કોઈ ભૂત તો ભૂત દેખાતો નથી. આજ તો આખી રાત અહીં બેઠો રહ્યો છે તાપ થાય ચોકન ભૂત આવે તો હું છે મારે. કાળિયો તો એવું કહેતો હતો કે બીક આવે હો ભાઈ ઢૂલો.
લાગે છે બીક આવે, પણ તોય આખી રાત તાપ કરીને બેઠો રહેવું છે, ઢુલાવું છે ને. હવે પ્રાણ તીતરા બોલ્યા છે ને 12 વાગ્યા પરા છે ને હવે પેલાને બોલાવો, કેવું ભૂત આવે. કાળિયો તો કહેતો હતો કે ભૂત આવે કાકા ઢૂલે ને ઢૂલે, તો હવે હું બેઠો આજ તો હું આખી રાત બેઠો રહેવું છે, ભૂત કેવો આવે. એ કાળિયા, ઓયા ચોકન છે આપણે તો હું ભૂત આ હુઈ રહ્યું છે આખી રાત.
હા,
ચહેરા ભાઈ, ચહેરા કાકાને લઈને આવ દે.
કોઈ નથી ઢૂલે. તેરા કાકા હું લઈને આવ્યો, અહીંયા કોઈ નહીં.
કોઈ નથી, હું આખી રાત આપણો બેઠો રહેવું છે, ભૂતને દેખવું છે કેવું આવે ભૂત.
મન તો મારો બેટો કોક લાગ્યો તો એવો, મન તો હજી આ બીક જેવો લાગે છે.
આજે શું આજ તો હું ધોકો લઈને હુઈ રહું ને મને તો કોઈ લાગ્યો નથી,
તમને કોઈ ના લાગ્યું એવું? ધોતિયું બગાડ્યું છે લાગે એવું.
કોઈ બગાડ્યું નહીં. હું તો બસ તાપ કરીને બેઠો હવે.
હગા, મેં પોણી વાળ્યું છે, મને આવે છે ઊંઘ, તે હું હવે ઘડી ખુઈ રહ્યો હતો.
હા, તો તમે હુઈ રહ્યો, હું એકલો બેઠો તો કેવું ભૂત આવે મારે દેખવું છે.
તેરા કાકા, તમારે ઊંઘ આવે તો ઊંઘ લેવો રી ઘડી.
ઊંઘ આવે છે, સુઈ જવું એ.
અત્યારે તોય આડો પડી પરો, કાળિયા તોય આડો પડી પરો, હું એકલો બેઠો કેવું ભૂત આવે, અત્યારે લાકડે લઈને બેઠો.
આ હે ભગવાન.
હુઈ રહ્યો તમે તારા દેખું આજ તો ભૂત કેવું આવે. મારા બેટા તો હુઈ ગયા, મારા ભાઈ કાળિયો ને ચેહરિયો ને બધા હુઈ રહ્યા છે. અમારો બેટો કરું શું, મને હવે બીક ને મારો બેટો કરશું શું? મારો બેટો અંધારી રાત 12-1 વાગ્યો પરો ને કરું શું મારો બેટો હવે કરશો શું મારો બેટો હવે? મારે બીક આવે એવું છે મારો બેટો હવે કરો શું? 12 વાગ્યા પરા અને 1 વાગ્યો, શું કરો? આવતું શું છે મારો બેટો? હા છોકરા એટલે કરે થોડી હવે આ બધા ભલે ઉઠા ને હું તો ઉપડી દઉં.
કાકો ચો જા. કાકા, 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 ભૂત!
હમ. હા. એ.